જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? તો આજે આપણે નવો બ્લોગ બનાવી છે, તો પાલભાઈ સાથે આજ બનાવવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. કેમ છે પાલભાઈ?
બસ મજામાં. કેમ છે તમને જગાભાઈ?
બસ મજામાં. શું હાલે?
બસ જો આ ખડ વાટી જઈ.
હા.
અને બસ આડવરા થાય છે, પાણી આપી જઈ ને એવું બધું કરી છે. પેલા ભાઈને ત્યાં ફુવાર હાલે છે.
હા.
આ બાજુવાળા ભાઈનું ખેતર લંઘાય છે.
હા.
તો આંબા કાકાને કીધું તું મેં કે ભાઈ, તમે થોડોક બે ઓછો વરાવો, તો અહીંયા કે પાણી ઉતરાતા નતા.
હા.
ટ્રેક્ટર લઈને દૂધ ભરવા અમે લોકો ગયા હતા.
હા હા.
અમારી પરિસ્થિતિ બહુ નબળી હતી.
બરાબર, હા હા.
તો આમાં જરીક આંબા કાકાને કે કોન્ટેક્ટ નંબર હોય તો દિયો અમને.
હા, આપણે યુટ્યુબ વાળાને કહેવું કે કોઈના નંબર હોય તો કોમેન્ટમાં નાખી દઈએ નંબર.
આ નંબર નાખી દયો એટલે અમે વાત કરી લઈએ કે ભાઈ, હવે પાછું કેદી વળતર આવશે વરસાદની.
હા હા.
અને આમાં તો શું છે કે જો ભાઈ, આ ખેડૂત જીવન જો આ માંડવી જોવું જોઈએ. આ દેખાડો ભાઈ.
જોવું જોઈએ ભાઈ.
આમાં હુયા નામી છે, બધું નામી જ છે, પણ આ યાર હવે આંબા કાકા વરસાદ જ્યારે વરાવતા હતા ત્યારે ફૂલ દઈ દીધો, ત્યારે નાની માંડવી હતી. અને અત્યારે મારે આની કોઈ અડદ ઊભા છે એક ભાઈના.
હાલો તો આપણે અડદ બાજુ જાહું.
અડદનો જરીક પરિચય લઈ લ્યો, એમાં પણ ફૂલ ફૂલ ને ઠાવકું ફાલ છે.
તો પાલભાઈ, તમે કેદી વાવેલા છે અડદ?
બસ અડદ વાવ્યા એને આજે દોઢક મહિનો થઈ ગયો છે ભાઈ.
બરાબર, હા. તો તમે મને એવું લાગે કે માંડવી ને અડદ બે વાવલ લાગે.
આ પેલા માંડવી આવી હતી.
હા.
આંબા કાકા એક મહિનો થી મેં બંધ ના કર્યો.
બરાબર, હા.
માંડવી થઈ ગઈ દેવ.
હા.
હવે ભાઈ અડદ.
બરાબર, હા. શું વાત છે, અડદમાં એમ તો ફાલ બાલ નામી લાગે.
હા, એ બધું હવે નામી છે, પણ એક વરસાદની ખામી છે યાર.
બરાબર, હા. તો વરસાદ આવશે તો આના ફૂલ બૂલ નહીં ખરી જાય?
ફૂલ નહીં ખરે, ફૂલ તો લાગશે, નવા લાગી જશે.
બરાબર, હા.
અને અત્યારે પાણીની અછત છે, લાઇટની અછત છે.
તો તમે લાઇટ વિશે કંઈ કહો, હમણાં આપણે લાઇટના પ્રશ્ન બહુ રહીએ છીએ.
પ્રશ્ન બહુ છે, અને જે કરીને ખેડૂત મિત્રોને હું એમ કહું કે ખેડૂત મિત્રોને તમે લાઇટ સુવિધા આપો.
બરાબર, હા.
કારણ કે ખેડૂત આજ રાતને દી મજૂરી કરે છે, આમાં રાતના જાય છે, ક્યાંય વીસી જનાવર એવું બધું અમને લોકોને ભટકતું હોય, કારણ કે અમારે વાહે બાયડી છોકરા છે.
બરાબર.
વેપારીઓને ને હેઠિયાઓને છે એવું કંઈ નથી.
હા હા.
અમારે બાયડી છોકરા વાહે રડે છે.
બરાબર.
અને આ મજૂરી કરી અને અમે હેઠિયાઓને તેલ ને એવું બધું, ઘઉં, બાજરી એવું બધું અમે પૂરું કરી છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, અત્યારે માની લ્યો કે તમે દાખલા તરીકે કોઈ ફેક્ટરી રાખતા હો કે નોકરી અથવા કરતા હો, તો એને બપોરે જમવામાં કમસે કમ ના જોઈએ તો બે પાંચ રોટલી તો ખાવા જોઈએ.
હા. હા, અત્યારે તો જોઈએ છે.
અને બકાલું પણ જોઈએ છે. તો અમે આ રાતની જે સુવિધા કરી છે કે ભાઈ, અમે આ પબ્લિકને, પબ્લિક અમને તો ભાવ નથી દેતી. અમારો જ્યારે માલ માર્કેટમાં આવે ત્યારે ભાવ કાપી નાખે.
બરાબર, હા હા. ત્યારે ભાવ કાપી નાખે છે.
અને માર્કેટ પહેલા તો ભાવ એમ કે છે કે હવે માંડવી તૈયાર થવા આવી છે, અત્યારે ભાવ 1400 ને 1450 રૂપિયા બોલે છે, પણ જ્યારે નીકળીને ત્યાર કમ્પ્લીટ રહી જાય ને એટલે 1200 રૂપિયા ભાવમાં રાખશે, 150-200 રૂપિયા ઘાસોટી આપશે આપણે.
હા, એ તો બરાબર જ છે. એટલે આપણે ટૂંકમાં સરકારને ના ભોગે એમ કહેવાનું થાય ને તમારું.
આપણે સરકારને પૂગતા નથી. અત્યારે સરકાર અમને લાઇટ આપતી નથી.
બરાબર.
ડીઝલ પંપે ભરાવા જાવ તો અત્યારે 90 ને 95 રૂપિયા ડીઝલનો ભાવ છે.
હા હા. હમ હમ.
તો આમાં નકર અમારા મશીનો હાકીને આ બધું કેમ તમારી સુવિધા અમારે કરવી છે?
બરાબર, હા.
તો પબ્લિકને અમે એટલું કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમે આમાં રાતને દી મહેનત કરી છે, એ બધાને આજ સિટીમાં જ જવું છે. ભલે હું એમ વિરોધ નથી કરતો કે તમે સિટીમાં જાઓ, પણ સિટીમાં જશો તો તમારે પણ રોટલા શાક અને જેવું બનાવવું હોય તમે જમીનમાંથી જ પેદા થાય બધું.
એ જમીનમાંથી જ ટૂંકમાં ઉત્પન્ન થાય છે બધું. હા હા.
આમાં એવું કંઈ નથી કે આ અમે રાતને દી મહેનત કરી છે. આજે મારો માણસ એક રાખેલો છે, એ માણસ અત્યારે દવા છાંટે છે.
હા હા. બરાબર, હા.
સવારના 7 વાગ્યાનો દવા છાંટવા વર્ગ્યો છે, હજી તો એના સાંજના 7 વાગે એ દવાનો રાઉન્ડ મારી લે છે.
હા હા.
તો એક પંપની અંદર અત્યારે 14થી 15 લીટર પાણી આવે છે, તો એવા એને 25 પંપ છાંટવાના છે.
બરાબર, હા હા.
હિસાબ કરી લ્યો તો આજ 12 કલાકની અંદર 25 પંપ ક્યારે છાંટી લેશે?
બરાબર, હા.
તો એ લોકોને
તો એ કેવાની દવા છાંટે છે પાલભાઈ અત્યારે ઈ?
અત્યારે બસ આ ઈરની છે, કોઈ પછી આપણે આની પોપટી આવે, મહી આવે કોઈ.
બરાબર, હા. તમે આજ ખેરે દવાના રાઉન્ડ કેટલા મારેલા છે માંડવીમાં?
માંડવીમાં ચોથો રાઉન્ડ ચાલે છે.
બરાબર, હા.
તો એક જ ફેરામાં મારે અત્યારે અહીંયા 11 વીઘા જગ્યા છે.
હા.
11 વીઘાની અંદર તો એક રાઉન્ડ મારે અત્યારે 4થી 4,500 રૂપિયાનો થાય છે, 4,500 રૂપિયાનો જેવો એનો રાઉન્ડ થાય છે.
હમ. બરાબર, હા. હા હા.
અને એમ બાકી મજૂરી અલગ. પછી એને અમારે હવે પાણી વારવા, એને નેદવું, આ બધું મહેનત કરી, 4 મહિના મહેનત કરીને પકવી અને જ્યારે માર્કેટમાં મૂકી તો ત્યારે અમને કંઈ આવતું નથી આમાં.
હા. હમ. બરાબર, હા. તો તમારે હવે શું આપણે કહેવાનું થાય છે કે હવે આપણે આંબાલાલના એક તો તમારે નંબર જોઈએ છે, આંબા કાકાના.
અને સરકાર એક તો આંબા કાકાના નંબર જોઈ અને એક કે આપણે સરકારને વિનંતી થાય કે ખેડૂને પૂરતી લાઇટની સુવિધા આપે, કારણ કે એ આજ રાતને દિયામાં મહેનત કરે છે.
બરાબર, હા. હમ હમ. બરાબર, હા. હમ હમ.
તો આમાં જીવજંતુ, સાપ હોય, વીસી હોય, કોઈ બીજું જનાવર હોય, આમાં તો ઘણા જનાવર રખડે છે, અથવા આપણે ભૂંડણા આવે છે, રોજડા આવે છે, એના બધાને અમે નભાવ દેતા હોય અને અમારી પાસે વધે એ અમારા ભાગનું હોય, પરંતુ અમે થાય એટલી કાંઈ કરતા હોય તો આ લોકો અમને નથી આપતા સુવિધા.
બરાબર, હા. હમ. હા હા.
અને મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરો અને લાઈક કરો.